સરકાર અને સરકારી તંત્ર દ્વારા 9મી ઓગસ્ટ વિશ્વ આદિવાસી દિવસની શુભેચ્છાઓ ન આપી સરકાર દ્વારા આદિવાસી સમાજની ઉપેક્ષા સામે વિરોધ. Story report by Dilip Chaudhary, Maa News, Mahisagar.
આજરોજ અમે દરેક ગામમાં જાગૃતિના અભિયાન રૂપે ફરી રહ્યા છીએ ત્યારે લપાણિયા ગામે છીએ. 9મી ઓગસ્ટ વિશ્વ આદિવાસી દિવસની શુભેચ્છાઓ અમે ગામે ગામ આપીએ છીએ. 9મી ઓગસ્ટ કડાણા અને સંતરામપુર ખાતે મહીસાગર જિલ્લામાં અમે ધામધૂમપૂર્વક ઉજવ્યો છે. ઘણી જગ્યાએ અમે જોહાર ચોક પણ ઊભા કર્યા છે, એમાં લપાણિયા ગામે પણ ઊભો કર્યો છે. પણ આ વખતે દુઃખની વાત એ છે કે સરકારી તંત્ર 9મી ઓગસ્ટની શુભેચ્છાઓ નથી આપી. અમે તો અમારી સામાજિક રીતે દર વર્ષે ઉજવીએ છીએ. અમે કોઈ પણ પક્ષ પાર્ટી ભૂલીને 9મી ઓગસ્ટને એક સાથે જ ઉજવીએ છીએ, ત્યારે સમાજના મોટી સંખ્યામાં લોકો હાજર રહે છે. કડાણા તાલુકાના દીવડા ખાતે સાંસ્કૃતિક પ્રદર્શનો સાથે અને 9મી ઓગસ્ટ શા માટે છે એનું ચિંતન કરતી પત્રિકાઓ સાથે એની ચર્ચા કરીને અમે 9મી ઓગસ્ટ ઉજવ્યો. અત્રે 9મી ઓગસ્ટ શા માટે એ હું ટૂંકમાં કહું તો જળ જંગલ જમીનને બચાવનાર આદિવાસી સમાજ છે. આ પ્રકૃતિને બચાવવા માટે જળ જંગલ જમીન બચવું જરૂરી છે. ત્યારે આદિવાસી સમાજની સંસ્કૃતિ બચે, આદિવાસી બચે તો જ એ પ્રકૃતિને બચાવી શકે, તો જ દુનિયાને લાભ થાય. એટલે વિશ્વ સંસ્થા સંયુક્ત રાષ્ટ્ર સંઘ યુનોએ 9મી ઓગસ્ટ દર વર્ષે 9મી ઓગસ્ટને વિશ્વ આદિવાસી દિવસ તરીકે જાહેર કરેલ છે. હવે યુનોમાં જે કંઈ સભ્ય દેશો છે એમાં ભારત પણ એક દેશ છે. ત્યારે ભારતમાં રહેલા આદિવાસીઓએ પણ વિશ્વ આદિવાસી દિવસ ઉજવવાનો હોય અને એમાં સરકારે પ્રોત્સાહન આપવાનું હોય, સરકારે શુભેચ્છા આપવાની હોય, સરકારે આદિવાસીઓનું સન્માન કરવાનું હોય, ત્યારે દુઃખની વાત એ છે કે ગુજરાત સરકાર આ વિશ્વ આદિવાસી દિવસને ભૂલાવવા માંગતી હોય, આદિવાસીઓનું સન્માન ન કરવા માંગતી હોય અને અમે એક ન થઈએ એવા પ્રયત્નો કરી રહી છે. અમે મહીસાગરની વાત કરીએ તો મહીસાગરના ધારાસભ્ય અને શિક્ષણ મંત્રી, આદિજાતિ મંત્રી, મંત્રી કુબેર ડિંડોર છે, જે અમારા મત વિસ્તારના છે, જેઓ દર વર્ષે મોટા બેનરો સાથે શુભેચ્છા આપે છે 9મી ઓગસ્ટ વિશ્વ આદિવાસી દિવસ. આ વખતે 9મી ઓગસ્ટની શુભેચ્છાઓ એમણે આપી નથી. ત્યારે પ્રશ્ન થાય છે, આ વખતે કેમ ભૂલી ગયા? ભૂલી ગયા એ પોતે આયોજનપૂર્વક એ પોતે અમને ભૂલાવવા માંગે, 9મી ઓગસ્ટ ઉજવવી નહીં. આ સાથે સાથે દુઃખની વાત એ, સરકારી જે કઈ બેનરો લાગ્યા એમાં 9મી ઓગસ્ટનો ક્યાંય ઉલ્લેખ નથી, વિશ્વ આદિવાસી શુભેચ્છાનો ક્યાંય ઉલ્લેખ નથી. ત્યારે ખરેખર એ લોકો શું કરવા માંગે છે? એ આદિવાસીઓને હાંસિયામાં ધકેલવા માંગે છે અથવા તો આદિવાસી એકતાને તોડવા માંગે છે? ખબર નથી પડતી કે આદિવાસી હિતની વાત કરનાર વાતો કરતી સરકાર આદિજાતિ મંત્રી જ્યારે અમારા જ ધારાસભ્ય હોય ત્યારે અમારા જ વિસ્તારમાં દર વર્ષે બેનરો લગાડનાર આ ધારાસભ્ય, આ મંત્રીશ્રી આ વખતે બેનરો બી નથી લાગ્યા. એટલે ક્યાંક ને ક્યાંક કઈ પ્રેરણાથી ગુજરાત સરકાર આદિવાસીઓને શુભેચ્છા નથી આપતી? ગુજરાત સરકાર પોતાના પ્રોગ્રામોમાં ક્યાંય 9મી ઓગસ્ટ વિશ્વ આદિવાસી શુભેચ્છા નથી આપતી અને મંત્રીશ્રીઓ કે આઈએએસ આઈપીએસ અધિકારીઓશ્રીઓ જ્યાં પણ પ્રોગ્રામમાં ત્યાં 9મી ઓગસ્ટ વિશ્વ આદિવાસી દિવસે એક શબ્દ બોલતા નથી. આવું કયા આધારે, કયા પરિપત્રથી સરકાર આવું કરી રહી છે? જો 9મી ઓગસ્ટ યુનોએ જાહેર ના કરેલો હોય તો સરકારે એ જાહેરાત ખુલાસો કરવો જોઈએ કે આ વિશ્વ આદિવાસી દિવસ યુનોએ જાહેર કરેલ નથી. અરે, આપણે યુનોએ જાહેર કરેલ દરેક દિવસને સન્માન આપીએ છીએ, જેમાં કે યોગા ડે વિશ્વએ સંસ્થા યુનોએ જાહેર કરેલો છે તો આપણે યોગ કરીએ છીએ. ભારત તરફથી આ પ્રસ્તાવના રાખી હતી. આદરણીય પ્રધાનમંત્રી મોદી સાહેબ જ્યારે વડાપ્રધાન બન્યા પછી એમણે આ રજૂઆત કરી અને 21 જૂન યોગા ડે જાહેર કર્યો, આપણે સન્માનપૂર્વક કરીએ છીએ. તો એ રાષ્ટ્રસંઘ યુનોએ આપણે જાહેર કર્યો, તો આ યુનોએ 40 વર્ષ પહેલાં વિશ્વ આદિવાસી દિવસ જાહેર કરેલો. એ વિશ્વ આદિવાસી દિવસને જ્યારે અમે ધામધૂમથી 10-15 વર્ષથી ઉજવીએ છીએ ત્યારે આ સરકારો હવે ભૂલાવા માગે છે. આ સામે આદિવાસી સમાજમાં ઘેરા પ્રત્યાઘાત પડ્યા છે. અમે દરેક ગામ ગામ જાગૃતિ કરી રહ્યા છીએ અને આ સમજ આપીએ છીએ કે વિશ્વ સંસ્થા, વિશ્વ સંયુક્ત રાષ્ટ્ર સંઘ યુનો આ જે આદિવાસી દિવસ જાહેર કરેલો છે એનું સન્માન કરવું જોઈએ. આદિવાસી એક થાય, મજબૂત થાય, જળ જંગલ જમીન બચાવે એ માટે સરકારે પ્રેરણા આપવી જોઈએ એવી અમારી માગણી છે. અને આ સાથે સાથે એ વાત અત્રે ઉલ્લેખનીય છે કે કોઈ પીડીએફ ફરે છે જેમાં આદિવાસી વિરોધી વાત છે, 9મી ઓગસ્ટ વિરોધી વાત છે, આદિવાસી એકતાની વાત ત્યાં નથી થતી અને અન્ય વાતો કરીને એવી ભ્રમણા ફેલાવવામાં આવે છે કે 9મી ઓગસ્ટ ઉજવવો જોઈએ નહીં. તો આ પણ એક ષડયંત્ર ચાલી રહ્યું છે, તેમાં કોઈનું નામ નંબર નથી. અહીંયા જ આપણે કડાણા તાલુકાના તાકેની દ્વારા એ મેસેજ પોસ્ટ મૂકવામાં આવ્યો હતો, ત્યારે અમે એ બાબતે ખરેખર નારાજ છીએ અને આ બાબતે રેલી કરીને ધરણા રૂપે અમે મામલતદાર ઓફિસ કડાણા જઈશું અને રજૂઆત કરીશું કે આ જે અધિકારીઓ છે જે ખોટી અફવાઓ ફેલાવે છે એમની સામે કાયદેસરના પગલાં લેવા જોઈએ, એમને માફી માંગવી જોઈએ. આ સાથે આ ગામના લપાણીયા ગામના વડીલોને હું વિનંતી કરું છું કે આદિવાસીઓનું સન્માન આપણું જળવાવું જોઈએ ને ભાઈ? આપણે વિશ્વ આદિવાસી દિવસને ધામધૂમથી મનાવીશું ને? આપણે દરેક ગામમાં જોહાર ચોક ઊભા કરીશું ને? આપણે બધા આદિવાસી ગૌરવને મનાવીશું ને? જળ જંગલ પૃથ્વી આપણી છે ને, ત્યારે એને સાચવવાની જવાબદારી આપણી છે ને? તો આ જવાબદારી સાથે અમે પ્રકૃતિને બચાવવા કટિબદ્ધ છીએ. અમે અમારી ફરજો જાણીએ છીએ, સમજીએ છીએ. બસ આટલું કહી હું સૌને જાગૃત કરીને દરેક ગામે ગામ આપણે જાગૃતિ કરીશું. આભાર, આભાર સૌનો.
At SPU, education isn't just about today, it's about building a better tomorrow. Welcome to SPU, where innovation meets excellence. Study in a cutting edge environment with programs across technical, medical, and paramedical streams. Choose from 120 plus courses in 14 disciplines. Train at our 812 bed multi specialty hospital. Get career ready with 180 plus placement partners and global university tie ups. SPU, educating minds, empowering tomorrows.